અલગ અલગ વિસ્તારોમાંથી ચોરી કરેલ કેબલ વાયરનો ભેદ ઉકેલી 2,62,000નો મુદ્દામાલ સાથે બે શખ્સને પકડી પાડતી એલસીબી સ્કોડ બનાસકાંઠા. દિવાળી પહેલા થયેલ સોલાર પ્લાન્ટમાં થયેલ કોપર વાયર ચોરીનો ભેદ ઉકેલતી પાલનપુર એલસીબી. ઉણ રતનપુરા ઓગડ તાલુકો, એકલવા હારી તાલુકો અને જોરાપુરા સમી તાલુકાના વિસ્તારમાં સોલાર પ્લાન્ટમાંથી કોપર વાયરોની ચોરી થયેલ. આ તમામ ગુનાઓની તપાસ દરમિયાન ખાનગી બાતમી આધારે બનાસકાંઠા એલસીબી થરા વિસ્તારમાં પેટ્રોલિંગ સમયે તાતિયાણા ગામના ભરત ધારસીજી ઠાકોર ઓગડ તાલુકો, અલ્પેશ ભાવસંગ ઠાકોર બંધવડ રાધનપુર તાલુકો વાળાઓની ગાડીમાંથી રબર બાળી નાખેલ કોપર વાયર મળતા કબૂલાત કરેલ કે ગાડી દિયોદરના અશરફ કુંભાર અજુભાઈ કુંભારની હોવાનું જાણવા મળ્યું અને ગાડીમાંથી મળેલ કોપર વાયર અન્ય શખ્સ સાથે મળી દિવાળી પહેલા ઊણ રતનપુરા સીમમાં આવેલ સોલર પ્લાન્ટમાંથી અને ચોરી કરેલ અને એકલવા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાંથી અલગ અલગ દિવસે બે વાર કેબલ વાયરની ચોરી કરેલ તેમજ નાના જોરાપુરા ગામની સીમમાં આવેલ સોલાર પ્લાન્ટમાંથી કેબલ વાયરોની ચોરી કરેલની કબૂલાત કરેલ, જે દરમિયાન પકડાયેલ રબર બાળી નાખેલ કોપર વાયર 140 કિલોગ્રામ, જેની કિંમત 1,12,000 અને ગાડી કિંમત 1,50,000 સાથે કુલ 2,62,000 રૂપિયાના મુદ્દામાલ સાથે એલસીબી દ્વારા જપ્ત કરી થરા પોલીસ સ્ટેશનમાં કાર્યવાહી માટે સોંપેલ છે.